નમસ્કાર. ગુજરાતના હવામાન પર એક નજર કરીએ, કારણ કે આવનારા દિવસોમાં ઘણા મોટા ફેરફારો જોવા મળી શકે છે. તો ચાલો સમજીએ કે આગામી 10થી 15 દિવસમાં શું થવાની સંભાવના છે. તો ગુજરાતના હવામાનમાં આગળ શું? ચાલો સીધા જ આ સવાલનો જવાબ શોધીએ. અને આખી આગાહી સમજવા માટે સૌથી પહેલાં એ જાણવું પડશે કે અત્યારે કઈ વેધર સિસ્ટમ એક્ટિવ છે અને તેની શું અસર છે. તો અત્યારે જે વાવાઝોડા જેવી પરિસ્થિતિ છે, એનો હવે અંતિમ તબક્કો ચાલી રહ્યો છે. મતલબ કે છેલ્લા કેટલાક દિવસોથી જે શક્તિશાળી ડીપ ડિપ્રેશન સિસ્ટમ સક્રિય હતી, હવે તેનો પ્રભાવ મોટા પ્રમાણમાં બદલાવા જઈ રહ્યો છે. હવે આ ડીપ ડિપ્રેશન એટલે શું? સરળ ભાષામાં કહીએ ને તો આ એક ખૂબ જ તીવ્ર લો પ્રેશર સિસ્ટમ છે, જેમાં પવનની ગતિ લગભગ 51થી 61 કિલોમીટર પ્રતિ કલાકની હોય છે. અને એ જ કારણ છે કે તાજેતરમાં આપણને આટલો ભારે વરસાદ જોવા મળ્યો. આ સિસ્ટમ જ એની પાછળ જવાબદાર છે. તો સારી વાત એ છે કે આ સિસ્ટમ હવે નબળી પડી રહી છે. એની આખી પ્રોસેસ કેવી હશે? જુઓ, અત્યારે જે ડીપ ડિપ્રેશન છે એ પહેલાં ડિપ્રેશન બનશે અને પછી એનાથી પણ નબળું પડીને ફક્ત એક લો પ્રેશર સિસ્ટમ તરીકે રહી જશે. એટલે કે એની તાકાત ઘટતી જ જશે. અને અહીંયા એક રસપ્રદ વાત છે. આ સિસ્ટમ ખાલી નબળી જ નથી પડી રહી, પણ એ દરિયા તરફ એક મોટો યુટર્ન પણ લઈ રહી છે. મતલબ કે એ ગુજરાતથી દૂર અરબી સમુદ્ર તરફ પાછી વળશે અને જેમ જેમ એ દૂર જશે એમ એ વધુ નબળી પડતી જશે. તો આગામી 48 કલાકમાં શું થશે? સિસ્ટમ જઈ રહી છે એનો મતલબ એ નથી કે વરસાદ બિલકુલ બંધ થઈ જશે. ખાસ કરીને 9મી સપ્ટેમ્બરે કચ્છમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને બનાસકાંઠાના અમુક વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. 10મી સપ્ટેમ્બરે કચ્છના કેટલાક ભાગોમાં હળવો વરસાદ રહી શકે છે અને રાત સુધીમાં તો આ સિસ્ટમ લગભગ પૂરી રીતે વિખેરાઈ જશે. ચાલો હવે વાત કરીએ એક સારા સમાચારની. વરસાદના આ રાઉન્ડ પછી વાદળોમાં એક વિરામ આવશે, જેને આપણે કહી શકીએ વરપનું આગમન. આ હવામાનમાં એક મોટો અને રાહતદાયક ફેરફાર છે. આ વરપ શબ્દ આપણે ત્યાં બહુ પ્રચલિત છે. એનો મતલબ થાય છે વરસાદમાં એક બ્રેક, એટલે કે સૂકો સમયગાળો. અને આવું કેમ થશે? કારણ કે જે સિસ્ટમ અત્યારે જઈ રહી છે એ જતા જતા આખા વિસ્તારનો ભેજ પોતાની સાથે ખેંચીને લઈ જશે, એટલે હવામાન એકદમ ચોખ્ખું અને તડકાવાળું થઈ જશે. તો આ સૂકા સમયગાળાની ટાઈમલાઈન કેવી રહેશે? જુઓ, 9 અને 10 સપ્ટેમ્બરે પશ્ચિમ ગુજરાતમાં છેલ્લા થોડા ઝાપટા જોવા મળશે, પણ પછી 11 સપ્ટેમ્બરથી ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સૂકો વરપ શરૂ થઈ જશે અને 12-13 તારીખે તો મોટા ભાગે તડકાવાળું અને સૂકું જ વાતાવરણ રહેવાની પૂરી ધારણા છે. પણ આ શાંતિ લાંબો સમય નહીં ટકે, કારણ કે હવામાનનો એક નવો અધ્યાય શરૂ થવાનો છે, એટલે કે વરસાદનો એક નવો રાઉન્ડ. હવામાનના મોડલ્સ સ્પષ્ટપણે બતાવી રહ્યા છે કે એક નવી સિસ્ટમ બનવાની તૈયારીમાં છે.
અને આ નવી સિસ્ટમ ક્યાં બની રહી છે? આ વખતે અરબી સમુદ્રમાં નહીં, પણ છેક બંગાળની ખાડીમાં. લગભગ 14 સપ્ટેમ્બરની આસપાસ ત્યાં એક નવી લો પ્રેશર સિસ્ટમ બનશે અને પછી એ આખા મધ્ય ભારતને પાર કરીને ગુજરાત સુધી પહોંચશે. તો આ નવા વરસાદી રાઉન્ડની આગાહી કેવી છે? ચાલો ટાઈમલાઈન સમજીએ. 14 તારીખે સિસ્ટમ બનશે. 15 સપ્ટેમ્બરથી દક્ષિણ પૂર્વ ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. 16 તારીખે એ મધ્ય ગુજરાત સુધી પહોંચશે અને 17થી 19 સપ્ટેમ્બર દરમિયાન તેની મુખ્ય અસર પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં જોવા મળશે. 20 તારીખ પછી સિસ્ટમ ધીમે ધીમે નબળી પડશે, પણ છૂટોછવાયો વરસાદ ચાલુ રહી શકે છે. તો ખાસ કરીને કયા વિસ્તારોમાં વધારે ધ્યાન રાખવાની જરૂર છે 15થી 20 સપ્ટેમ્બર દરમિયાન? દક્ષિણ ગુજરાતમાં વલસાડ, નવસારી, ડાંગ, સુરત અને મધ્ય અને પૂર્વ ગુજરાતમાં આણંદ, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, નર્મદા, દાહોદ, પંચમહાલ અને ખેડા જેવા જિલ્લાઓમાં તેની મુખ્ય અસર જોવા મળી શકે છે. સારું, તો આ તો થઈ મોડલ્સની વાત. હવે જોઈએ કે નિષ્ણાતો આ વિશે શું કહી રહ્યા છે. આપણે એક જાણીતા હવામાન નિષ્ણાત અને આપણી સરકારી એજન્સી આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગ બંનેની આગાહીઓની સરખામણી કરીશું. હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામીનું શું કહેવું છે? એમની આગાહી પણ બિલકુલ આને મળતી આવે છે. એ કહે છે કે 15થી 20 સપ્ટેમ્બર વચ્ચે વરસાદનો એક નવો રાઉન્ડ ચોક્કસ જોવા મળશે. અને તાત્કાલિક અસરની વાત કરીએ તો જે સિસ્ટમ યુ ટર્ન લઈ રહી છે એના કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છમાં 1થી 2 ઇંચ જેવો વરસાદ પડી શકે છે.
હવે જોઈએ કે આઈએમડી એટલે કે ભારતીય હવામાન વિભાગનું બુલેટિન શું કહે છે. 8 સપ્ટેમ્બરે જે બુલેટિન બહાર પાડવામાં આવ્યું એમાં પણ એ જ વાતની પુષ્ટિ કરવામાં આવી છે કે વર્તમાન સિસ્ટમ નબળી પડી રહી છે. એમણે 9 સપ્ટેમ્બર માટે ભારે વરસાદની ચેતવણી ફક્ત કચ્છના અમુક વિસ્તારો માટે જ આપી છે અને 11થી 13 સપ્ટેમ્બર માટે એમની આગાહી કહે છે કે રાજ્યના ફક્ત 25% વિસ્તારોમાં જ હળવા વરસાદ જોવા મળશે.
તો આ બંને આગાહીઓની સરખામણી કરીએ તો શું સમજાય છે? તાત્કાલિક વરસાદની વાત કરીએ તો પરેશભાઈ પશ્ચિમ કચ્છ અને સૌરાષ્ટ્રમાં 1-2 ઇંચ વરસાદની વાત કરે છે, જ્યારે આઈએમડીએ ફક્ત કચ્છના અમુક વિસ્તારો માટે જ ભારે વરસાદની ચેતવણી આપી છે. એટલે સૌરાષ્ટ્રને લઈને થોડો તફાવત છે. અને નવા વરસાદી રાઉન્ડની વાત કરીએ તો પરેશભાઈએ 15-20 સપ્ટેમ્બરની સ્પષ્ટ આગાહી કરી છે, જ્યારે આઈએમડીના બુલેટિનમાં હજુ એની વિગતો આપવામાં આવી નથી.
તો આટલી બધી માહિતી પછી આ બધામાંથી સૌથી મુખ્ય વાત કઈ છે જે યાદ રાખવા જેવી છે? આગળનું પ્લાનિંગ કરવા માટે કઈ વાત પર ધ્યાન આપવું જોઈએ?
બસ આ તારીખો યાદ રાખી લેજો. 15થી 20 સપ્ટેમ્બર, આ એ સમયગાળો છે જ્યારે ગુજરાતમાં ફરીથી એક નોંધપાત્ર અને વ્યાપક વરસાદનો રાઉન્ડ જોવા મળી શકે છે.
અને આ બધું આપણને એક અંતિમ અને ખૂબ જ મહત્વના સવાલ પર લાવીને મૂકી દે છે. તો સપ્ટેમ્બરના બીજા અઠવાડિયામાં આટલો મોટો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, તો શું આનો અર્થ એ થઈ શકે કે આ વર્ષે ચોમાસું લાંબુ ચાલશે?